તો બસ આપણી આવી ગઈ છે, બરાબર. તો વાગવામાં વાગ્યા છે છ અને પહોંચ્યા છીએ આપણે જામનગર. આપણા આ ડ્રાઈવર સાહેબ પરેશભાઈ, બરાબર. તો તો પહોંચી ગયા છીએ આપણે અમરેલીના બસ સ્ટેશન પર. તો દોસ્તો, ગુડ આફ્ટરનૂન. હા, good afternoon from Dwarka. Dwarka અને એમાં પાછું બેટ દ્વારકામાં હું અત્યારે છું અને આજની આપણી જર્ની છે દ્વાર બેટ દ્વારકાથી અમરેલી, બરાબર. એટલે કે ગીરમાં જવાના છીએ પાછા. એક્ઝેક્ટલી બસ કઈ છે? ઓનલાઈન તો થ્રી બાય ટુ બતાવો છો. હવે એક્ઝેક્ટ કઈ બસ આવે એ ખ્યાલ નથી. તો જ્યારે બસ આવે ત્યારે બસ જોઈએ, બરાબર. ત્યાં થોડી ફરવાલાયક જગ્યા તો ફરી લઈએ થોડું ઘણું. બસનો ટાઈમ બતાવે છે બે ના ત્રીસ, એટલે કે અઢી વાગે. તો લગભગ અડધો કલાક જેવી વાર છે. તો અડધો કલાક પછી બસ આવે ત્યારે બસ મળીએ, બસ બતાવીશું, પ્રાઇસ બતાવીશું, કિલોમીટર, ડ્રાઈવર કંડક્ટર જોડે વાતચીત પણ કરીશું, બરાબર. તો પૂરેપૂરો વિડીયોમાં આપણને માહિતી મળશે. પ્લસ કયા રૂટ ઉપર ચાલે છે એ પણ જોઈશું, કે આ રૂટ કદાચ મારા માટે નવો જ છે. તો જ્યારે બસ આવે ત્યારે બસમાં મળીએ. ચલો, આ બાજુ ઓટો મારતા જઈએ ત્યાં સુધી. ચાલતા ચાલતા આપણે તો જઈએ છીએ સુદર્શન બ્રિજ પર અત્યારે, અને સામે જ સુદર્શન બ્રિજ છે, દેખાય છે, બતાવું તમને, બરાબર. ત્યાં જઈએ તો પણ બીજું વસ્તુ દરિયો છે. અહીંથી તમારું જે ઓખા બંદર કહેવાય એક, એ પણ અહીંયા આવેલું છે. દ્વારકાનું મંદિર, એક દ્વારકાધીશનું મંદિર પણ થઈ ગયું આપણું. પછી અહીંથી પા નજીકમાં એક બેટ દ્વારકા છે જોવાલાયક, બે ત્રણ બસ આ જ છે, બીજું કંઈ ખાસ નથી બીજું તો. પણ દ્વારકાધીશના મંદિર ખાસ, એ આપણી જે ચાર ધામમાં જે એક ધામ કહેવાય તેમાંથી એક ધામ આપણું દ્વારકા છે, બરાબર. તો હવે જઈએ સુદર્શન બ્રિજ ઉપર અને પછી બસમાં બોટ કરીએ. તો મિત્રો, આ છે સુદર્શન બ્રિજ, જોજો. હવે ચાલતો ચાલતો જોઈશ એટલે થોડી તકલીફ પડશે મને, તો અહીંથી પાછો વળીશ, કારણ કે આગળ જતો રહીશ તો પાછી બસ નીકળી જશે. તો જોઈ લેજો, Dwarka, Okha railway station, Okha port, બરાબર. આ બ્રિજ ઉપર થઈને જ જવાશે ઓખાના મંદિરમાં.
આપણે બસ પકડવાની હતી બેટ દ્વારકાથી અમરેલી, તો ઓલમોસ્ટ બસ નીકળી ગઈ હતી અમરેલીથી. મેં હાથ લોબો કર્યો હતો બસની સામે, પણ બસ નીકળી ગઈ હતી. એટલે પાછો હું ગયો હતો રિક્ષા પકડીને બે દ્વારકા, તો દ્વારકાથી બસ પકડી હતી. એટલે જે શૂટ કરવાનો ટાઈમ મળ્યો જ નહોતો, સીધી બસમાં જ બસી ગયો હતો અને જે પછીના પછી શૂટ કર્યું છું, બરાબર. બીજી વસ્તુ કે બસમાંથી નીચે આવવાનો ટાઈમ મને બહુ ઓછો મળતો હતો, કેમ કે થ્રી બાય ટુ એટલે કે સાદી બસ હતી, દરવાજો વચ્ચેની સાઈડ હતો, તો બિલકુલ ઉતરવાનો ટાઈમ મળતો નહોતો. કેમ કે ઉતરવા જતો હતો તો જે પેસેન્જરો ઓનબોર્ડ બેઠા હતા એ લોકોને એ પરેશાન થતી હતી. એટલા માટે મેં જે પણ શૂટ કર્યું છે બધું બસમાં બેસીને જ કર્યું છે, બરાબર. તો થોડી તકલીફ છે આ વિડીયોની અંદર, બાકીના વિડીયોમાં તકલીફ નહીં આવે, બરાબર. તો બસ આપણી આવી ગઈ છે, બરાબર. બેટ દ્વારકાથી અમરેલી રૂટ તમને જણાવી દઉં: દ્વારકા, જામખંભાળિયા, જામનગર, રાજકોટ, આટકોટા, બાબરા થઈને અમરેલી જશે. તો B S six Amreli depot plus Amreli division, G R S T C G S R T C, બરાબર. બોર્ડ ગાડી નંબર જોઈ લીધો. થ્રી બાય ટુનું બસનું કોમ્બિનેશન સીટનું છે, બરાબર. અંદરની સીટ તમને બતાવી દઉં છું. તો આપણે નીકળ્યા છીએ દ્વારકાથી, બરાબર. હવે બસ જે હતી બે દ્વારકાથી નીકળી ગઈ હતી. પાછું ત્યાંથી હું ઓટો રિક્ષામાં બે દ્વારકા આવ્યો અને દ્વારકાથી બસ પકડી. બસ ટુ બાય થ્રીની છે બસ, તમને બતાવું છું, બરાબર. બોર્ડ પણ બતાવવાનું બાકી છે, તો હું નીચે ઉતરે એટલે બોર્ડ બતાવી દઈશ, સાથે બસ પણ બતાવી દઈશ, બરાબર. વાતચીત કરી લઈશું. તો સીધા હવે દ્વારકાથી લગભગ ત્રણ વાગે ગાડી નીકળી છે અને નેક્સ્ટ આપણું સ્ટેન્ડ ખંભાળિયા છે, તો ખંભાળિયા જઈને પછી.
એક્ઝેક્ટ આપણે ખંભાળિયાથી નીકળ્યા હતા, વચમાં એક પાંચ મિનિટનો હોલ્ડ કર્યો હતો હોટલ પર ચા પાણી માટે, બરાબર. નેક્સ્ટ હોલ્ડ જામનગર આવશે, એના પછી લગભગ બીજો હોલ્ડ જમવા માટે રહેશે, પાક્કું નથી કહેતો, જમવા માટે હોલ્ડ રહેશે તો કદાચ બાબરા આસપાસ રહેશે, બરાબર, નવ વાગ્યાની આસપાસ, આઠ સાડા આઠ નવ વાગ્યાની આસપાસ. તો આપણું નેક્સ્ટ સ્ટેન્ડ છે હવે જામનગરનું બસ સ્ટેશન. તો વાગવામાં વાગ્યા છે છ અને પહોંચ્યા છીએ આપણે જામનગર, બરાબર. આ ત્રણ વાગે નીકળ્યા હતા આપણે દ્વારકાથી, એટલે કે એને અઢી વાગે નીકળ્યા હતા બેટ દ્વારકા. તો અહીંથી નેક્સ્ટ સ્ટેન્ડ આપણું છે રાજકોટનું બસ સ્ટેશન, પછી આપણે રાજકોટ મળીશું.
તો પહોંચ્યા છીએ આપણે રાજકોટના બસ સ્ટેશન, બરાબર. અને વાગવામાં વાગે છે કરીબ ન આઠ ને પચાસ થઈ છે. અને નેક્સ્ટ ટાઈમ તો અહીંથી કઈ જગ્યાએથી નીકળે છે એ ખ્યાલ નથી. આપણા રૂટમાં જે બસ સ્ટેશન આવશે તમને ચોક્કસ બસ સ્ટેશન બતાવ્યું, બરાબર. તો અને દરવાજો વચ્ચે છે એટલે હું નીચે નથી ઉતરતો, કે બસ તરત જ અહીં નીકળી જશે. તો સીધા આપણે જે બસ સ્ટેન્ડ આગળનું મળે છે એ બસ સ્ટેન્ડમાં આપણે મળશું. આપણા આ ડ્રાઈવર સાહેબ પરેશભાઈ, બરાબર. તો પરેશભાઈ, કેટલા વર્ષથી સર્વિસ કરો તમે?
સાત વર્ષ.
સાત વર્ષથી. અચ્છા, જે આપણો અમરેલીથી બેટ દ્વારકા જે રૂટ છે એ કેટલા કિલોમીટર કિલોમીટર થાય આપણું?
ચારસો ને પચીસ.
ચારસો પચીસ કિલોમીટર, બરાબર. જે આપણો રૂટ છે થોડો રૂટ જણાવી દો ને, વચ્ચે ડ્રોપ કયા કયા હોય?
અહીંથી અમરેલીથી નીકળ્યા એટલે રાજકોટ, રાજકોટ, પછી પડધરી, પછી ધ્રોલ, પછી મોરબી, નહીં મોરબી નહીં, ધ્રોલ પછી જામનગર, રિલાયન્સ, ખાવડી, પછી
હમ બરાબર. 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 મોરબી, મોરબી નહીં આવે. ધ્રોલ પછી જો જામનગર, જામનગર, રિલાયન્સ, ખાવડી, બરાબર, ખંભાળિયા અને દ્વારકા,
ખંભાળિયા અને ઓલું કયું આપણે ભીનાઈ
પાવટી,
ભાટિયા.
ભાટિયા.
પાટિયા થઈને દ્વારકા અને બેટ દ્વારકા.
ભાટિયા અને દ્વારકા, દ્વારકા એટલે બેટ દ્વારકા.
અચ્છા, જે આપણે અમરેલીથી ગાડી ઉપડે કેટલા વાગે ઉપડે અમરેલીથી?
પાંચ વાગે.
સાંજે પાંચ વાગે. ઓકે, અને કેટલા વાગે પહોંચાડે દ્વારકા?
દ્વારકા બે વાગે.
અને દ્વારકાથી આપણી ગાડી કેટલા વાગે નીકળી?
દ્વારકાથી ત્રણ વાગે.
અને રાત્રે કેટલા વાગે પહોંચ્યા ફેર તો અમરેલી?
બાર વાગે, બાર સાડા બાર.
બાર વાગે. ઓકે, તો પહેલાંથી તમે આ જ રૂટમાં છો કે બીજા કોઈ રૂટમાં હતા પહેલાં?
પહેલાંથી અલગ અલગ રૂટમાં ફરેલો.
અલગ અલગ રૂટમાં, બરાબર.
સુરત, સુરત હાલતો, પછી અમદાવાદ, પછી દ્વારકા, પછી બાપુનગર.
હમ હમ બરાબર. હમ બરાબર. ઓકે મેડમ, બીજી વાત કે આપણે જે અમરેલીથી દ્વારકાની ટિકિટ કેટલી છે આપણી?
બસો ઓગણસાઠ.
અને બેટ દ્વારકાની?
બેટ દ્વારકાના બસો ઓગણસાઠ.
બસો ઓગણસાઠ બેટ દ્વારકાના, અને દ્વારકાના બસો પિસ્તાલીસ.
બસો પિસ્તાલીસ.
ઓકે, તો
આ ઉતાર, તું ક્યાં ઉતારી લઈ જાય?
બીજી વસ્તુ કે જે આપણી ગાડીની કેપેસિટીની કેપેસિટી કેટલી છે આપણી?
કેપેસિટી બાવન સીટની.
બાવન સીટની પ્લસ કંડક્ટર ડ્રાઈવરથી ચોપન સીટ ટોટલ. ઓકે, તો thank you so much Pareshbhai.
આને વિડીયો બનાવી પૈસા મને મોકલજે હો.
તો એક હોલ્ટ કર્યો હતો ચા પાણી માટે, બરાબર. આપણે વાતચીત કરી લીધી. કંડક્ટરમાં મેડમ છે પણ એ તો ના પાડે છે વાતચીત કરવાની, તો કશો વાંધો નહીં. ચલો સીધા આપણે અમરેલીના બસ સ્ટેશન અમને મળીએ છીએ. પહોંચી ગયા છીએ આપણે અમરેલીના બસ સ્ટેશન, બરાબર. વાગવામાં લગભગ પોણા બાર થયા છે અને જર્નીમાં તો મજા તો આવી, પણ ગાડી હજી ટુ બાય થ્રીની હતી, એટલે કે સાદી બસ હતી, તો બહાર જવાનું ટાઈમ નહોતો મળતો નહોતો કે નીચે ઉતરતો પણ હતો, તો શૂટ જેવું થવું જોઈએ એવું નહોતું, બરાબર. તો ટ્રાય કર્યો તો પણ જેવું થયું. તો ચલો મળશે કે નવી બસ જર્નીની સાથે. કરીબ કિલોમીટર સાડી ચારસોની આસપાસ હતો અને ભાડું તો લગભગ ટિકિટ ભાડું બસો પિસ્તાલીસ રૂપિયા દ્વારકાના પ્લસ બસો ને ઓગણસાઠ રૂપિયા બેટ દ્વારકાના, બરાબર. તો મળશે એક નવી બસ જર્ની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.